શું નામ તમારું?
સોનીભાઈ વંજારા.
કયું ગામ રહેવાનું?
રહેવાનું અંબાજી ને મારે.
શું લાગે આ વખતે લોકસભામાં?
લોકસભામાં તો 400 પારનો નારો ચાલે છે અને બીજેપીનો નારો ચાલે છે, પણ બીજેપીએ કામ કર્યું એને સબથી વોટ મળશે અમને.
નુકસાન નહીં થાય?
નુકસાન કાંઈ નુકસાન નહીં.
ગુજરાતમાં 26 સીટ છે, એક તો જીતી ગયા છે, હવે 25 બાકી છે, એમાં તમને શું લાગે?
એટલે 25 25 આવવાની, 26 તો એક તો આવી ગઈ છે, અને 25 બાકી છે, 25 બી આવવાની છે.
બનાસકાંઠામાં એક બનાસની બેન છે ને એક બનાસની દીકરી છે, તમને શું લાગે?
દીકરી.
કઈ રીતે?
રેખાબેન.
રેખાબેન કઈ રીતે જીતશે?
રેખાબેને એમને કામ કર્યું છે બીજેપીમાં અને પાર્ટીનું કામ કર્યું છે અને લોકોનું કામ કર્યું છે અને ગહેરાઈથી ગહેરાઈ ગરીબોનું કામ કર્યું છે. એમને નહીં, એમના દાદાએ કે એમના પતિએ કે બધાએ કામ કર્યું છે, એને સાથે એમને વોટ મળશે.
અચ્છા, ગેનીબેન પણ મજબૂત છે.
ગેનીબેન મજબૂત છે, પણ કોંગ્રેસ મજબૂત નથી ને.
પક્ષને લઈને કદાચ ગેનીબેન હારશે એવું?
હા, પક્ષ એટલે કોંગ્રેસ પાર્ટી આજ સુધી કશું કર્યું છે? ઓલી વિરોધ કર્યું છે દેશનું, હિન્દુઓનું, પબ્લિકોનું, એમનો વિરોધ કર્યું છે. વિરોધ કર્યો એના માટે જ બધું થાય છે ને. પબ્લિકનો વિરોધ કેમ કરવાનું? હિન્દુસ્તાનનું, હિન્દુઓનો વિરોધ કેમ કરવાનું? આ કોંગ્રેસે કર્યું. આજે જે રામ મંદિર બને છે એમને સહયોગ કરવો જોઈએ, એમાં સહયોગમાં તો નહીં પણ વિરોધમાં આવી ગયા છે. ને ઉપરથી બધી પાર્ટીઓ ભેગી થઈને પૂરી પાર્ટી વિરોધ કરે છે, પણ એ મોદીનો વિરોધ નથી કરતા, આ બીજેપીનો વિરોધ નહીં, આ હિન્દુસ્તાનને હિન્દુઓનો વિરોધ કરે છે.
પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં રાજપૂત સમાજનો બહુ મોટો વિરોધ છે.
હા, રાજપૂત સમાજને જે આપણે પરસોત્તમ રૂપાલા જે બોલ્યા છે એમને વિશે એમને માફી બી માંગી છે, એવું સાંભળ્યું છે કે
તેમ છતાં વિરોધ તો આજે પણ ચાલુ છે, તો આમાં તફાવત અથવા ફરક પડી શકે છે વોટરો?
ફરક તો થોડું ઘણું પડશે. ક્ષત્રિય છે, આ બી દેશના છે, એક સુરવીર છે ને એમને આ ગલત શબ્દ જે બોલ્યા છે એમની જગ્યાએ રાઈટ છે એ લોકો, પણ છતાં બી એ લોકો બી એમ ચાહે છે કે કોંગ્રેસ ના આવે, આવે તો બીજેપી.
અચ્છા, એમને માત્ર વિરોધ રૂપાલાજીનો છે, ભાજપનો કે નરેન્દ્ર મોદીનો નથી?
મોદી, નરેન્દ્ર મોદી કે બીજેપી પાર્ટીનો નથી, રૂપાલાનો વિરોધ છે.
તો બનાસકાંઠામાં?
બધે રેખાબેન.